યેન દેવા પવિત્રેણાત્મનમ પુનુતે સદા તેન સન્નસ ધારેણ પાવમાનિ પુનતુ નઃ, પાવમાનિ પુનતુ નઃ. સામવેદના આ શ્લોક, જેનો ભાવાર્થ આત્મિક તથા માનસિક દોષ ગુણોનો ત્યાગ કરીને નિર્મળ અને પવિત્ર બનવામાં જ મનુષ્ય જીવનની સફળતા રહેલી છે. આત્મા કલંકથી મુક્ત બને છે, તે સંકુચિતતા આવરણથી મુક્ત બની શકે એના કેટલાય ઉપાયો વેદોમાં વર્ણવવામાં આવ્યા છે. આથી વેદો વાંચવા અને વિચારવા યોગ્ય છે. આ માનવ જીવન કેટલાય પુણ્ય કર્મોના ફળ સ્વરૂપે આપણને પ્રાપ્ત થયું છે. એનો સત્કર્મો માટે ઉપયોગ કરવાથી જ મનુષ્ય સનાતન આનંદ મેળવી શકે છે. વેદોમાં અનેક પ્રકારના નીતિ વાક્યો અને એ બધા વેદવાક્યોનું શિક્ષણ એ જ છે કે જીવનમાં મનુષ્યની હંમેશા પ્રગતિ થતી રહે, તેનું ક્યારેય પતન ન થાય. પ્રત્યેક મનુષ્યનું કર્તવ્ય છે કે તે બધા જ પ્રકારના દુર્ગુણો છોડી દે. સ્વાર્થ, લોભ, મોહ, અહંકાર વગેરે રાક્ષસો હંમેશા આત્માને ઘેરી વળતા હોય છે. આ બધાથી છુટકારો મેળવવા માટે પ્રબળ ઈચ્છાશક્તિની જરૂર પડે છે. એમાંથી છૂટવાથી જ આત્મા નિર્મળ અને પવિત્ર બની શકે છે. વેદ મંત્રોમાં ઈચ્છાશક્તિની પ્રબળતા પર ખૂબ ભાર મૂકવામાં આવ્યો છે. તપ, સાધના, કઠોર પરિશ્રમ અને મનોયોગપૂર્ણ પ્રયાસો દ્વારા જ મનુષ્ય પોતાની સઘળી મનોકામના પૂરી શકે છે. મહત્વાકાંક્ષા મનુષ્યની જીવન શક્તિનો પરિચય કરાવે છે, પરંતુ એની સાથે આત્મત્યાગ તથા બલિદાનની ભાવના પણ ખૂબ જ જરૂરી છે. તપ અને સાધના દ્વારા જ્યારે મનુષ્યની આ પ્રકારની ઈચ્છાઓ પૂરી થઈ જાય છે, ત્યાર પછી જ તે પરોપકારનું કાર્ય કરીને પોતાનું જીવન સફળ બનાવી શકે છે. કોઈ મનુષ્યના જીવનની સફળતાનું માપ તેનામાં કેટલી પ્રબળ ઈચ્છાશક્તિ વિકસિત થયેલી છે એના આધારે જ નક્કી કરી શકાય છે. પ્રકૃતિની મહાન શક્તિઓ પણ માનવની ઈચ્છાશક્તિ સામે પરાજિત થઈ શકે છે.
સંસારમાં થયેલી સભ્યતાનો વિકાસ, મનુષ્યની તમામ પ્રવૃત્તિઓને ભૌતિક સફળતાઓની પાછળ માનવી ઈચ્છાથી જ છાપ દેખાય છે. મનુષ્યની આ ઈચ્છા શક્તિ એના ચારિત્રથી જ ઉત્પન્ન થાય છે અને તે ચારિત્ર તેના કર્મો દ્વારા ઘડાયા છે. એટલે કે તેના કર્મો જેવા હોય છે તેવા જ એ ઈચ્છા શક્તિ હોય છે. આપણે બધા જ એવા જાણીએ છીએ કે નૈતિક જીવન જીવવું ખૂબ જ લાભદાયી છે. આમ છતાં પણ આપણે પાપ કર્મ કરી બેસીએ છીએ અને તેનું દુઃખ ફળ આપણે ભોગવવું પડે છે. કર્મફળથી મુક્ત બનવાનો કોઈ માર્ગ નથી. આપણે દૈનિક જીવનમાં જોવા મળતી મુશ્કેલીઓ કોઈ મૂળભૂત દુર્ગુણોની અંદર જ બેઠેલી છે તેવું નથી, પરંતુ એનું કષ્ટ આપણને એટલા માટે રહ્યા કરે છે કે આપણે બુરાઈઓથી છૂટવાના સત્સંકલ્પની ઉપેક્ષા કરીએ છીએ. જે મનુષ્ય પોતાના ખોટા વિચારો પર વિજય મેળવી લેશે તે નિસંદેહ પ્રચંડ ઈચ્છાશક્તિનો સ્વામી બની જશે. જ્યારે કોઈ મનુષ્ય સમજી લે કે હું આત્મા છું, શરીર નથી, ત્યારે જ તે બળવાન બની શકે છે. જે સમજી લે છે તે સમજી લે છે કે મારા આત્મામાં ઈશ્વરનો વાસ છે, ત્યારે તેના દ્વારા જ આત્મામાં પ્રચંડ શક્તિ ઉત્પન્ન થાય છે. આ શક્તિ દ્વારા જ માનસિક દોષો અને દુર્ગુણોનો ત્યાગ કરવાનું સામર્થ્ય પ્રાપ્ત થાય છે. દુર્ગુણો અને દુષ્ટ પ્રવૃત્તિઓમાંથી મુક્તિ મેળવવાથી જ મનુષ્યમાં સાત્વિક અને દિવ્ય વિચારધારા ઉત્પન્ન થાય છે. એનાથી મનુષ્યમાં દોષ દુર્ગુણોનો સામનો કરવાનો ઉત્સાહ પેદા થાય છે. બુરાઈઓને જડમૂળમાંથી ઉખાડી ફેંકી દો અને સદ્ગુણોની વૃત્તિ તેમજ પોષણ કરો. વેદોના આ ઉલ્લેખને હંમેશા ધ્યાનમાં રાખવા જોઈએ. કુર્વન્નેવેહ કર્માણિ જીજીવિષે છ સ્મા એવં ત્વયિ નાન્યથેતોસ્મિત ન કર્મ લિપ્યતે નરે. મનુષ્ય પોતાનું જીવન લક્ષ્ય પ્રાપ્ત કરે એનો માત્ર એક જ ઉપાય છે, તે સદાચરણ. આપણે ધર્મના માર્ગ પર ચાલતા ચાલતા 100 વર્ષ સુધી જીવવાની કામના કરવી જોઈએ.
મનુષ્યનો જન્મ અનેક પૂર્વજન્મના બંનેનો આધાર તેના વડે થતા કર્મો અને કર્મોના ફળ ઉપર રહેલો છે. મનુષ્ય જન્મથી માંડીને મૃત્યુ સુધી કંઈક ને કંઈક શારીરિક કે માનસિક કર્મ કર્યા જ કરે છે. કર્મ કર્યા વગર એક ક્ષણ પણ રહેવું અશક્ય છે. મનુષ્ય જીવન તો કર્મ કરવા માટે જ આપણને પ્રાપ્ત થયું છે. જોકે એ વાત જુદી છે કે કરેલું કર્મ સત્કર્મ હોય કે પછી કુકર્મ. વિજ્ઞાનનો સિદ્ધાંત આપણે બધા જાણીએ છીએ કે પ્રત્યેક ક્રિયાની પ્રતિક્રિયા થતી હોય છે અને પ્રત્યેક કાર્યનું એક પરિણામ હોય છે. બરાબર તે જ રીતે દરેક કાર્યનું કર્મફળ પણ હોય છે. સમગ્ર સંસાર ચોક્કસ નિયમ અને સિદ્ધાંતોના આધારે ચાલી રહ્યો છે. ભગવાનની આ દુનિયામાં અરાજકતાને કોઈ સ્થાન નથી. તેની આ સૃષ્ટિમાં માત્ર ન્યાય તથા શિસ્તનું સામ્રાજ્ય ચાલે છે. ભગવાને મનુષ્યને સંસારમાં 100 વર્ષ સુધી જીવવા રહીને લોકહિતના કાર્ય કરવાનો આદેશ આપ્યો છે, પરંતુ કમનસીબે માનવી લોકહિતને ભૂલીને પોતાના જૂઠા અહંકાર અને સ્વાર્થની પૂર્તિ માટે પોતાના કર્મોને સંકુચિત બનાવી દે છે. એના ફળ સ્વરૂપે માનવી વિકારોની ગંદકીમાં ફસાઈ જઈ પોતાના પાપ કર્મોના ફળ રૂપે ભયંકર કષ્ટો અને દુઃખો ભોગવે છે. કેટલીક વાર આપણા મનમાં એવો સવાલ પેદા થાય છે કે આપણે કેવા પ્રકારના કર્મો કરવા જોઈએ? સંસાર પ્રત્યે ઉપકારી બનવાનો શો અર્થ છે? આપણે શા માટે સંસારનું ભલું કરીએ? હકીકતમાં તો આપણે દેખાવ કરવા માટે ઉપર છલ્લો સંસારનો ઉપકાર માનીએ છીએ, પરંતુ વાસ્તવમાં તેના બહાના હેઠળ પોતાની જાતને જ ઉપકાર માનીએ છીએ. આપણે યાદ રાખવું જોઈએ કે બીજાઓની ભલાઈમાં આપણી ભલાઈ થવાની જ, સંસારની પ્રગતિમાં આપણી પ્રગતિ થવાની જ છે. દરેક કાર્ય કરતી વખતે આપણે આવો જ ઉચ્ચ ભાવ રાખવો જોઈએ. જો આપણે હંમેશા એવું વિચારતા રહીએ કે બીજાઓની સેવા કરવી તે આપણું સૌભાગ્ય છે, તો અવશ્ય પરોપકાર કરવાની ઈચ્છા પ્રચંડ પ્રેરણા શક્તિ રૂપે આપણા મગજ પર છવાયેલી રહે છે. આ પ્રમાણે કરવામાં આવેલા કર્મો સ્વાર્થ રહિત હોવાને કારણે નિષ્કામ કર્મના નામથી ઓળખાય છે. આવા કર્મોની સફળતા કે અસફળતા માનવીને ક્યારેય દુઃખી નથી કરતી. આવો મનુષ્ય સમજે છે કે પોતાને અસફળતા એ કારણે જ મળી છે કે સફળતાનો જેટલો પ્રયત્ન કરવો જોઈએ એટલો પ્રયત્ન પૂરા મનથી કરવામાં આવ્યો નથી.
ત્યાર પછી તે ફરીથી બમણી શક્તિ અને લગ્નથી કર્મ કરવા લાગે છે. આ રીતે નિષ્કામ કર્મ કરવાથી ક્યારેય મનુષ્યને એવા કામ પ્રત્યે આસક્તિ રહેતી નથી. જ્યારે પોતાનો કોઈ સ્વાર્થ નથી હોતો ત્યારે મનુષ્યમાં આત્મવદ સર્વભૂતેષુની ભાવના પ્રબળ બને છે. બધાના લાભમાં જ તેને પોતાનો લાભ દેખાય છે. તેને સંસારમાં જે કંઈ સુખ સુવિધાઓ પ્રાપ્ત થાય છે તેમનો કેવળ પોતાના માટે જ ઉપયોગ કરતો નથી, પરંતુ પોતાના સુખોને વહેંચવા સૌથી મોટા આનંદનો અનુભવ કરે છે. જગતને આ રીતે ત્યાગની ભાવનાથી ભોગવવામાં આવે અને પોતાના તમામ પ્રકારના કર્મોને ભગવાનના કાર્યો સાથે જોડવામાં આવે તો તેવા કર્મો કદાપી બંધનમાં નાખતા નથી. આવા પ્રકારના નિષ્કામ ભાવથી કર્મ કરનારા મનુષ્યો જ સંસારના શ્રેષ્ઠ નરરત્નો બને છે. આથી મનુષ્ય હંમેશા આસક્તિથી દૂર રહીને અનાસક્ત ભાવથી સત્કાર્યો કરવામાં જ પોતાનું જીવન સમર્પિત કરી દેવું જોઈએ. શ્રેષ્ઠ જીવન લક્ષ્યની પ્રાપ્તિનો આ એક જ માત્ર ઉપાય છે. જય સિયારામ.